નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો હરિયાણામાં કોંગ્રેસનો ગેરંટી પત્ર જાહેર. હરિયાણામાં મિત્રો ચૂંટણી માટે કોંગ્રેસનો ગેરંટી પત્ર જાહેર કરાયો છે. મલ્લિકા અર્જુન ખગડે આ ગેરંટી પત્ર જારી કર્યો હતો, જેમાં મિત્રો જૂના પેન્શનનું રિફંડ, એમએસપી ખેડૂતોના જે પણ મિત્રો દેવા છે તે મિત્રો દેવા માફીને જાહેરાત, ગરીબોને રહેવા માટે સો ગજની જમીનમાં બે રૂમનું મકાન, દરેક પરિવારોને મિત્રો ત્રણસો યુનિટ મફત વીજળી, તો મહિલાઓને મિત્રો દર મહિને રૂપિયા બે હજાર, દિવ્યાંગ અને વૃદ્ધ લોકોને છ હજાર પેન્શન અને પચીસ લાખની મફત તબીબી સારવાર જેવી બાબતો જણાવાય છે. જે પણ મિત્રો હરિયાણાની અંદર ચૂંટણી થવાની છે ત્યાં મિત્રો કોંગ્રેસનો મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો છે અને ખેડૂતો, ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને રીઝવવા માટે જે પણ મિત્રો આ ગેરંટી પત્ર છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો ગુજરાતભરમાં મિત્રો એટીએમમાંથી મળશે અનાજ. ગુજરાતના પ્રથમ મિત્રો અન્નપુત્રી મશીનનું કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તેમજ મિત્રો ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા અને રાજ્ય કક્ષા અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આ એટીએમ મશીનની સેવા ચોવીસ ગુણ્યા સાત એટલે કે મિત્રો ચોવીસ કલાક ઉપલબ્ધ હોવાથી લાભાર્થી તેઓના અનુકૂળ સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકે છે. અન્નપૂર્તિ મિત્રો અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોય છે. લાભાર્થીઓને મિત્રો મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકશે. ટેકનોલોજી સાથે મિત્રો સુમેળ સાધીને અન્નપુત્રી અનાજ એટીએમના માધ્યમથી જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ અને પારદર્શક તથા સુમગ્ય બનવા તરફ જઈ રહ્યું છે. મિત્રો, તમામ એનએફએસએ રેશન કાર્ડ ધારકો આ અનાજના એટીએમનો ઉપયોગ કરી શકે છે. આ સુવિધા લોકોને ચોવીસ ગુણ્યા સાત એટલે કે મિત્રો ચોવીસ કલાક સુધી મળી રહેશે તથા મિત્રો રાહ જોવાનો સમયગાળો સિત્તેર ટકા જેટલો ઘટશે. તો ખાસ કરીને મિત્રો અન્નપૂર્તિ એટીએમમાંથી રાશન કેવી રીતે લેવાનું હોય છે તેમની વાત કરી દઈએ તો સૌપ્રથમ લાભાર્થીઓ મિત્રો પોતાનો રેશન કાર્ડ નંબર નાખી અને આગળનું બટન દબાવવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો લાભાર્થીએ પોતાનું નામ પસંદ કરી અને આગળનું બટન દબાવવાનું રહેશે. ઓથેન્ટિકેશન બટન દબાવી અને એગ્રી બટન દબાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો સ્કેનરમાં લાલ લાઇટ ચાલુ થયા પછી લાભાર્થીઓ મિત્રો કોઈ પણ એક આંગળી કે મિત્રો અંગૂઠો મૂકવાનો રહેશે. લાભાર્થીઓને મિત્રો ચાલુ મહિનાનો મળવાપાત્ર જથ્થો સ્ક્રીન પર દેખાશે અને પછી મિત્રો વિતરણ બટન દબાવી અને સૂચનાઓને અનુસરવી. ત્યારબાદ મિત્રો લાભાર્થીઓને મળવાપાત્ર અનાજ મુજબની મિત્રો બેગ થેલી વિતરણ નોઝલ નીચે ગોઠવી અને મિત્રો ઓકેના બટન પર ક્લિક દબાવવું. ત્યારબાદ મિત્રો વિતરણ પૂર્ણ થયા પછી પુષ્ટિ કરવા માટે ઓકે બટન દબાવવું પડશે. ચોખા માટે ક્રમ નંબર સાતથી લઈ નવ સુધીની સૂચનાઓને ફરીથી મિત્રો અનુસરવાની રહેશે અને બિલની વિગતો ચકાસી અને બરાબર બટન દબાવી અને સંચાલન પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. જો મિત્રો ગુજરાતની અંદર એટલે કે મિત્રો આખા ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાની અંદર જે પણ મિત્રો આ એટીએમ મશીન છે તે મિત્રો આવી ગયું છે. તો મિત્રો આવું એટીએમ મશીન સમગ્ર મિત્રો ગુજરાતમાં આવવું જોઈએ કે નહીં, ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મોદી સરકાર પાંચ કરોડ ફ્રી વાઈફાઈ હોટસ્પોટ લગાવશે. દરેક શેરીએ ગલીએ અનલિમિટેડ મિત્રો નેટ વાપરી શકશો. તો મિત્રો પીએમ મોદી દેશના દરેક નાગરિકોને ડિજિટલ રીતે જોડવા માંગે છે. જોકે મિત્રો મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધે છે. આ જ કારણ છે કે મિત્રો મોદી સરકાર એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત મિત્રો દેશભરમાં પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાની ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં મિત્રો સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈ પણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અઢારમા હપ્તાની તારીખ જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે મિત્રો બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા તરીકે ખેડૂતોને ચૂકવવામાં આવે છે. એટલે કે દર વર્ષે ટોટલ છ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. જે મુજબ મિત્રો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમામ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો ઘણા બધા એવા ખેડૂતો છે કે જેમના ખાતામાં બે હજાર રૂપિયાના હપ્તા હજી સુધી એટલે કે મિત્રો સત્તરમો હપ્તો છે તે મિત્રો જમા થયો નથી, જેની પાછળનું મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે. ત્યારે મિત્રો હવે દેશભરના લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના આગામી એટલે કે અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો મીડિયા રિપોર્ટનું માનવામાં આવે તો કેન્દ્ર સરકાર આ યોજના અંતર્ગત અઢારમો હપ્તો જલ્દી જ તમામ ખેડૂતોના ખાતામાં આપવામાં આવી શકે છે. એટલે કે મિત્રો તમામ ખેડૂતોને જલ્દી જ સારા સમાચાર છે તે મિત્રો મળી શકે છે. બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે તે મિત્રો ઓક્ટોબરમાં કે નવેમ્બરની શરૂઆતમાં આવી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અતિવૃષ્ટિથી થયેલ નુકસાની બદલ જામનગર જિલ્લામાં એકવીસ કરોડને સહાય ચૂકવાશે. તો મિત્રો જામનગર શહેર જિલ્લામાં ગત તારીખ મિત્રો સત્યાવીસ અઠ્યાવીસના રોજ તબાહી મચાવતી અતિવૃષ્ટિ બાદ રાજ્ય સરકારની સૂચના મુજબ મિત્રો વહીવટીતંત્રએ નુકસાનીના સર્વે બાદ નાગરિકોના મિત્રો સોગંદનામા ધરાવતા ફોર્મ સ્વીકારીને કરેલી પ્રક્રિયા બાદ લોકોના બેંક ખાતામાં સહાયની રકમ જમા થવા લાગી છે. તો તંત્ર દ્વારા માનવ મૃત્યુ, પશુ મૃત્યુ, ઘર વખરીને નુકસાની, મકાનને નુકસાની તેમજ મિત્રો પડેલા કામના દિવસોની નુકસાની પેટે જામનગર શહેર જિલ્લાના કુલ રૂપિયા એકવીસ કરોડ અને એકોતેર લાખ અને પાંચ હજારની ચૂકવણી થશે. શહેરમાં મિત્રો બે દિવસમાં અઢાર ઇંચ અને મિત્રો બે ડેમોના છૂટેલા પાણીના કારણે શહેરના મિત્રો વોર્ડ નંબર એકથી લઈ ચાર તથા મિત્રો વોર્ડ નંબર દસથી લઈ બાર તેમજ મિત્રો વોર્ડ નંબર સોળના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેથી મિત્રો હજારો પરિવારોને ઘર વખરીને નુકસાની થઈ ગઈ હતી. તેમજ મિત્રો હજારો લોકો કામ ઉપર જઈ શક્યા ન હતા. તો જેવી રીતે મિત્રો જામનગરના જે પણ મિત્રો લોકો હોય અને તેમને મિત્રો જે પણ નુકસાન થયું છે તો સરકાર કહી રહી છે કે તેમના ખાતામાં હાલ અત્યારે પૈસા છે તે મિત્રો જમા થવા લાગ્યા છે. તો શું મિત્રો તમારા ખાતાની અંદર જે પણ મિત્રો તમારે નુકસાની થઈ છે તેમના મિત્રો તમારે ખાતાની અંદર પૈસા મિત્રો આવ્યા છે કે નહીં, ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું. રાજ્યમાં ચોમાસાને લઈને મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ચોમાસું ધીરે ધીરે વિદાય લઈ રહ્યું છે. રાજ્યમાં આગામી સમયમાં સામાન્ય વરસાદે ઝાપટાઓ રહેશે. આગામી સમયમાં કોઈ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થવાની આગાહી કરાઈ છે. તો રાજ્યમાં સરેરાશ નવસો ને તોતેર એમએમ વરસાદ નોંધાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોત લાવશે ઠંડી, અંબાલાલ પટેલની સૌથી મોટી ઘાતક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આ વખતે હાડ થીજાવતી ઠંડી પડશે. અલનીનોની અસરથી દરિયો પણ થીજી જશે. આ વર્ષના શિયાળો વહેલો શરૂ થશે. આ વર્ષની અંદર મિત્રો શિયાળો છે તે મિત્રો વહેલો શરૂ થવા જઈ રહ્યો છે. ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે તો બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. વાતાવરણમાં મિત્રો એંશી ટકા ભેજનું પ્રમાણ રહેવાથી મિત્રો બફારાનો પણ અનુભવ થશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમએ મિત્રો સૂર્યઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓની ઘરની મુલાકાત લીધી. પીએમ મોદીએ મિત્રો વાલોલ ખાતે પીએમ સૂર્યઘર વીજળી યોજનાના લાભાર્થીઓના ઘરની મુલાકાત લઈ અને લાભાર્થીઓના ઘરના ધાબે જઈ અને રૂપટોપ સોલાર પેનલનું નિરીક્ષણ કર્યું હતું. પીએમ નરેન્દ્ર મોદી મિત્રો વાલોલ ખાતે પહોંચ્યા ત્યારે મિત્રો માર્ગની બંને બાજુ અને પોતાના ઘરની છત અને બાલ્કનીમાં ઉભેલા નાગરિકો દ્વારા મિત્રો નરેન્દ્રભાઈ મોદીએ તેમના જન્મદિવસની શુભકામનાઓ એક દિવસ પહેલા આપી અને તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આજે ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળશે. આજે મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક કેબિનેટની બેઠક છે તે મિત્રો યોજાવાની છે, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને તો મિત્રો ભારે વરસાદના કારણે જે પણ મિત્રો ખેતીને નુકસાન થયું છે તેમના સર્વેની સમીક્ષા થશે. આ ઉપરાંત મિત્રો જ્યાં પણ પૂરના કારણે જે પણ મિત્રો નુકસાન થયું છે તે અંગે વિવિધ વિભાગોના મેમોરેન્ડમ અંગે પણ ચર્ચા થશે. ત્યારબાદ મિત્રો મેમોરેન્ડમ તૈયાર કરીને કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારે વરસાદ બાદ હવે મિત્રો રાજકોટમાં રોગચાળો વકર્યો. રાજકોટમાં ભારે વરસાદ બાદ હવે મિત્રો ઠેર ઠેર રોગચાળો વકર્યો છે, જેમાં સામાન્ય બીમારીના ત્રેવીસો ને બેતાલીસ કેસ નોંધાયા છે. તેમજ મિત્રો શરદી ઉધરસના બારસો ઓગણચાલીસ કેસ નોંધાયા છે. તો તાવના મિત્રો સાતસો ઓગણચાલીસ અને મિત્રો ઝાડા ઉલટીના ત્રણસો ઓગણસાઠ કેસ નોંધાયા છે. તથા મિત્રો ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસ, ટાઇફોઇડના મિત્રો પાંચ કેસ નવા, તેમજ મિત્રો મેલેરિયાના બે અને ચિકનગુનિયાનો એક કેસ નોંધાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો દરેક અગ્નિવીરોને નોકરી મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હરિયાણામાં ચૂંટણી રેલીમાં કહ્યું કે સેનામાંથી આવનાર મિત્રો દરેક અગ્નિવીરને નોકરી મળશે. દેશમાં તેમના માટે વીસ ટકા આરક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો પણ હરિયાણાના જે પણ મિત્રો અગ્નિવીર બચશે તેમને મિત્રો પ્રદેશમાં જ નોકરી આપવામાં આવશે. તેમણે કહ્યું કે હરિયાણા ખેડૂતો, ખેલાડીઓ અને સૈનિકો માટે જાણીતું છે. કોંગ્રેસ જૂઠાણા ફેલાવી રહ્યું છે, તેમની વાતોમાં મિત્રો આવવું નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો. અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો છે, જેમાં મિત્રો સોલા સિવિલમાં તેર હજાર પાંચસો ને અડસઠ ઓપીડી દર્દીઓને નોંધાઈ છે. તેમજ મિત્રો સિવિલમાં પંદરસો ને તેત્રીસ દર્દી એડમિટ કરવાની ફરજ પડી છે. સ્વાઇન ફ્લૂના છેતાલીસ લોકોના સેમ્પલ લીધા હતા. તેમજ મિત્રો સ્વાઇન ફ્લૂના દસ પોઝિટિવ દર્દી એડમિટ થયા છે. તો મિત્રો ડેન્ગ્યુના છસો ને બાવીસ સેમ્પલ લેવાયા છે. તેમજ મિત્રો એકસો સોળ પોઝિટિવ દર્દી એડમિટ થયા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવેથી મિત્રો રેશન કાર્ડ ધારકોને મળશે મિત્રો લોન. ભારતમાં મિત્રો ગરીબનો એક મોટો વર્ગ છે અને આ લોકોએ મિત્રો પોતાના જીવન નિર્વાહ માટે ખૂબ જ મિત્રો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમનું જીવન મિત્રો ખૂબ જ સંઘર્ષમય હોય છે અને મિત્રો લોકો દિવસમાં બે ટાઈમ ખાવા માટે પણ મિત્રો સંઘર્ષ કરતા હોય છે. વર્તમાનમાં મિત્રો સરકાર દ્વારા ગરીબો માટે અનેક પ્રકારની યોજનાઓ છે તે મિત્રો ચલાવવામાં આવે છે. મિત્રો ભારતમાં એવી અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ મિત્રો તે ફક્ત રેશન કાર્ડ ધારકો માટે જ રહેલી છે. હવે મિત્રો બેંક પણ રેશન કાર્ડ પર લોનની સુવિધા આપે છે. હવે તમે મિત્રો રેશન કાર્ડ ઉપર દસ લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો તમે લઈ શકો છો. જો તમે પણ મિત્રો લોન લેવા માંગતા હોય તો આ સુવિધા દરેકને મળતી નથી. આ સુવિધાનો ફાયદો ફક્ત મિત્રો હરિયાણાના લોકો જ ઉઠાવી શકે છે. તેમની જવાબદારી મિત્રો હરિયાણા સરકાર પાસે છે. આ યોજનાનો લાભ ફક્ત મિત્રો ગરીબી રેખાથી નીચે જીવન જીવતા રેશન કાર્ડ ધારકોને જ મળે છે. તો ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે હરિયાણાની અંદર હરિયાણાની સરકાર દ્વારા મિત્રો લોકોને રેશન કાર્ડ ઉપર લોન મળે છે, તો મિત્રો ગુજરાતમાં પણ રેશન કાર્ડ ઉપર લોન છે તે મિત્રો મળવી જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જેવી રીતે મિત્રો હરિયાણાની અંદર લોકોને મિત્રો રેશન કાર્ડ ઉપર લોન મળે છે, તો શું મિત્રો ગુજરાતની અંદર પણ રેશન કાર્ડ ઉપર લોન મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહન ખરીદવા મળશે મિત્રો ગુજરાત સરકાર તરફથી સહાય. સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી મિત્રો સમસ્યાથી ચિંતિત છે, ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો એમિશનના મંત્રની ઈ વાહનો થકી સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર દ્વારા નેતૃત્વવાળી ગુજરાત સરકાર કટિબદ્ધ છે. જ્યારે મિત્રો બેટરી સંચાલિત તેમજ મિત્રો સીએનજી વાહનોના ઉપયોગ દ્વારા પ્રદૂષણને પણ ઘટાડી શકાય છે. એટલે તો મિત્રો પ્રદૂષણ ઘટાડવાનો આ સરળ ઈલાજ છે. આ સ્વપ્નને સાકાર કરવા ગુજરાત સરકારે વર્ષ મિત્રો બે હજાર પંદર અને બે હજાર સોળમાં મિત્રો ધોરણ નવથી મિત્રો કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત નિષ્ક્રિય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકી છે. જે અંતર્ગત મિત્રો અત્યાર સુધીમાં કુલ ત્રેપન હજાર વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લઈને મિત્રો ઈ વાહનો ખરીદ્યા છે. જેમાં મિત્રો ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી જીઈડીએના દ્વારા અંદાજે મિત્રો રૂપિયા છપ્પન કરોડથી વધુની સહાય ડાયરેક્ટ મિત્રો બેનિફિશરી ટ્રાન્સફર દ્વારા મિત્રો ડીબીટી દ્વારા ચૂકવાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ચાઇનીઝ લસણનો વિવાદ વકર્યો. ભારતમાં મિત્રો ચાઇનીઝ લસણને આયાત ઉપર દાયકાથી પ્રતિબંધ રહેલી છે, છતાં મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણની ચાર પાંચ ગુણી ઠલવાઈ જતા સૌરાષ્ટ્રના વેપારીઓ અને ખેડૂતોમાં રોષ જાગ્યો છે.
જોકે મિત્રો સરકાર આ અંગે ઊંડી તપાસ કરીને આયાત અટકાવે તેવી માંગ સાથે સૌરાષ્ટ્ર સહિત મિત્રો સૌરાષ્ટ્રના યાર્ડમાં મિત્રો લસણની હરાજી બંધ રાખીને વિરોધ કરવાનું એલાન અપાયું છે. તો મિત્રો ચાઇનીઝ લસણ મામલે વિરોધ થતા યાર્ડ દ્વારા પણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આજે અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે મિત્રો આજે આગાહી કરી છે કે રાજ્યમાં વધુ એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે, તેથી મિત્રો ગુજરાત, રાજસ્થાન, બિહારમાં ભારે વરસાદની શક્યતાઓ છે. અમુક સ્થળો પર ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. તો મિત્રો પંચમહાલમાં ભારે વરસાદ બાદ પૂર પણ આવી શકે છે. નર્મદા નદીમાં જળ સપાટી પણ વધી શકે છે. આમ મિત્રો ફરી ગુજરાતમાં મેઘરાજા કહેર વરસાવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રોડ રસ્તા માટે કરોડોની ગ્રાન્ટની ફાળવણી. ભારે વરસાદના કારણે મિત્રો તૂટી ગયેલા રોડ રસ્તા માટે રાજ્યના મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યની મિત્રો મહાનગરપાલિકા વિસ્તારના ધારાસભ્યોને મિત્રો તેમના મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો માટે ધારાસભ્ય દીઠ રૂપિયા બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો આ વધારાની ગ્રાન્ટ થકી મહાનગરોમાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું પણ મરામત કાર્ય ઝડપથી હાથ ધરાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે સરકારની નવી પહેલ. રાજ્યમાં મિત્રો ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. આ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ શરૂ કરી છે. રાજ્યમાં ટ્રાફિક સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા નવી હેલ્પલાઇન નંબર એટલે કે મિત્રો એક હેલ્પલાઇન નંબર અઢાર ડબલ જીરો ત્રેવીસ એકત્રીસ બાર બે શરૂ કરી દીધો છે. આ ઉપરાંત મિત્રો વેબસાઇટ, ઈમેલ તેમજ સિટીઝન ફર્સ્ટ એપ્લિકેશનની પણ સેવા મિત્રો ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખો કર્મચારીઓને મળશે ગુડ ન્યૂઝ. દેશના લાખો સરકારી કર્મચારીઓની રાહ હવે મિત્રો પૂરી થવા જઈ રહી છે. ટૂંક જ સમયમાં મોદી કેબિનેટની બેઠક મળનાર છે, જેમાં મિત્રો સાતમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થું ડીએ વધારવા અંગે નિર્ણય લેવાઈ શકે છે. મળતી માહિતી અનુસાર મિત્રો કર્મચારીઓના ડીએમાં ત્રણ ટકાનો વધારો થવા જઈ રહ્યો છે. તો વધેલા મોંઘવારી ભથ્થાને જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરાશે. ગઈ વખતે કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું ડીએ અને મિત્રો મોંઘવારી રાહત ડીઆરમાં મિત્રો ચાર ચાર ટકાનો વધારો ઝીકાયો હતો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોસઠ લાખથી પણ મિત્રો વધુ ખેડૂતોને મળશે સાત હજાર રૂપિયાનો હપ્તો. મિત્રો, પીએમ કિસાન યોજના વિશે વાત કરીએ તો મિત્રો આ યોજના હેઠળ ચોસઠ લાખથી વધુ ખેડૂતોને મોટા લાભ મળવાના છે, કારણ કે મિત્રો તેમના ખાતામાં સાત હજાર રૂપિયા છે તે મિત્રો જમા થવાના છે. સરકારે મિત્રો આ માટે લાભાર્થીઓને સૂચિ પણ તૈયાર કરી છે. પીએમ કિસાન યોજના એ કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓની માની એક છે. જેમ કે મિત્રો રાજ્યમાં પણ સરકારો કેટલીક લાભકારી યોજનાઓ ચલાવે છે જે મિત્રો ખેડૂતોને પ્રોત્સાહન આપે છે. તો વધુ એક ખેડૂતો માટે યોજના ચાલી રહી છે, તેમનું નામ છે મિત્રો રાયતુ બંધુ યોજના, જેના હેઠળ મિત્રો ખેડૂતોને દર વર્ષે દસ હજાર રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે. જો કે મિત્રો આ લાભ માત્ર તે જ ખેડૂતોને મળે છે જેઓનું નામ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ નોંધણી થઈ છે. ખાસ કરીને મિત્રો તેલંગાણાની સરકાર દ્વારા દર વર્ષે મિત્રો ખેડૂતોના ખાતામાં દસ હજાર રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો જમા કરે છે. રાયતુ બંધુ યોજના હેઠળ વર્ષમાં બે વખત પાંચ પાંચ હજાર રૂપિયાનો લાભ છે તે મિત્રો ખેડૂતોને આપવામાં આવે છે. માહિતી મળી રહી છે કે જ્યારે પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો મળનારી અઢારમી કિસ્ત એટલે કે મિત્રો અઢારમો હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં જમા થશે, તે જ સમયે મિત્રો રાયતુ બંધુ યોજના હેઠળ પણ મિત્રો પાંચ હજાર રૂપિયાની કિસ્ત છે તે ખેડૂતોને આપવામાં આવશે. એટલે કે કુલ મિત્રો સાત હજાર રૂપિયા તેલંગાણા રાજ્યના ખેડૂતોના ખાતામાં જમા કરાવવાના છે, જેથી મિત્રો તેલંગાણાના ખેડૂતોને સાત હજાર રૂપિયા સુધીનો હપ્તો છે તે મિત્રો મળવાનો છે. તો જેવી રીતે મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયા સુધીનો લાભ તેલંગાણાની સરકારની અંદર આપવામાં આવે છે, તો તેવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર પણ પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો મળે છે. પણ મિત્રો તેલંગાણાની અંદર રાયતુ બંધુ હેઠળ ખેડૂતોને મિત્રો દસ હજાર રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો ખેડૂતોને મળે છે. તો મિત્રો આવી રીતે ગુજરાતની અંદર પણ રાયતુ બંધુ હેઠળ ખેડૂતોને દસ હજાર રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો મળવો જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો જૂના બગીચા નવસર્જન કરવા પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. જે કોઈ ખેડૂત મિત્રો બાગાયત ખેતી કરી રહ્યા છે અને જેમને મિત્રો આંબા તથા લીંબુના જૂના બગીચાઓ છે તો તેમના માટે મિત્રો નવસર્જન કરવા માટે સરકાર દ્વારા મિત્રો સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર મિત્રો જે કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત મિત્રો ત્રીસ વર્ષથી વધુ તથા લીંબુના પાકના વીસ વર્ષથી મિત્રો અંદાજિત જૂના બગીચાઓ હોય તો તેમના માટે મિત્રો નવીકરણ કરવા માટે એટલે કે મિત્રો નવા જૂની કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. અને આ યોજનાની અંદર આંબાના એકમ ખર્ચના મહત્તમ રૂપિયા હેક્ટર દીઠ મિત્રો એંસી હજાર, કટિંગ અને મિત્રો પ્રુનિંગ જેવા એકમ ખર્ચ સાધનો, સર્વિસ વગેરે મહત્તમ રૂપિયા ચાલીસ હજાર હેક્ટરે ગેપ ફિલિંગ માટે મહત્તમ રૂપિયા વીસ હજાર હેક્ટરે ખર્ચના પચાસ ટકા અથવા તો મિત્રો મહત્તમ રૂપિયા ચાલીસ હજાર રૂપિયા હેક્ટર બેમાંથી જે પણ ઓછું હોય તે સહાય મળવા પાત્ર રહેશે. લીંબુ પાક એકમ ખર્ચ મહત્તમ રૂપિયા પચાસ હજાર હેક્ટર, જેમાં મિત્રો કટિંગ માટે મશીન સાધન સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા વીસ હજાર હેક્ટરમાં. આ રીતે મિત્રો અલગ અલગ આંબા અને લીંબુ માટે ઝીરો પોઈન્ટ વીસથી બે હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર દ્વારા આ સહાય આપવામાં આવે છે. એટલે કે જે પણ ખેડૂતોને મિત્રો વીસ વર્ષથી જે પણ મિત્રો જૂના બગીચા હોય તેમને મિત્રો નવીકરણ કરવા માટે એટલે કે મિત્રો નવા જૂની કરવા માટે સરકાર દ્વારા સહાય છે તે મિત્રો હાલ અત્યારે આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર, ઈ નામ પોર્ટલ જાહેર. દેશમાં હવે મિત્રો ખેડૂતો ડિજિટલી કનેક્ટિવિટી અપનાવી રહ્યા છે. તેવામાં ખેડૂતોને હવે ઈ નામ પોર્ટલ સાથે ડિજિટલી કનેક્ટ કરીને સહાયકની રીતે સાબિત થશે. ઈ નામ પોર્ટલ સાથે મિત્રો ડિજિટલી કનેક્ટ કરીને સરકાર ખેડૂતોને વધુ સારા ભાવ આપી રહી છે. આ પ્લેટફોર્મ ખેડૂતોને દેશભરના વેપારીઓ સુધી પહોંચ આપે છે, તેમને મિત્રો શ્રેષ્ઠ ભાવ મેળવવામાં પણ મદદ કરે છે. સરકારનો પ્રયાસ મિત્રો ખેડૂતોને ડિજિટલ ટેકનોલોજી સાથે સતત જોડવાનો છે, જેના માટે મિત્રો અત્યાર સુધીમાં અનેક પગલાઓ લેવામાં આવ્યા છે. તેમાંથી મિત્રો એક પગલું ઈ નામ નેશનલ મિત્રો એગ્રીકલ્ચર માર્કેટ છે. આ યોજના દ્વારા મિત્રો ખેડૂતો તેમના પાકનું મિત્રો ઓનલાઈન વેચાણ કરી શકે છે, જેથી મિત્રો તેઓને વધુ સારા ભાવ મળી શકે છે અને તેમને મિત્રો બજારોની મુલાકાત લેવાની જરૂર ન પડે. જેથી મિત્રો ગુજરાત સરકાર દ્વારા ઈ નામ પોર્ટલ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો. રાજસ્થાનની સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી હતી. ભજનલાલ સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ જોગવાઈ નથી. રાજ્ય સરકાર દ્વારા મિત્રો વધારાના બે હજાર રૂપિયા ખેડૂતોને ભોગવે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં પણ મિત્રો આવી જાહેરાતો થવી જોઈએ, કારણ કે મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોને છ હજાર રૂપિયાની રકમ અપાય છે, તો જેવી રીતે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને તો આઠ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. જેવી રીતે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તો ગુજરાતમાં પણ મિત્રો ગુજરાતના ખેડૂતોને છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયાથી લઈ દસ હજાર રૂપિયા સુધીનો હપ્તો મળવો જોઈએ. કારણ કે મિત્રો ભજનલાલની સરકારે ખેડૂતોને આવી મોટી ભેટ આપી છે, તો ગુજરાત સરકારને પણ મિત્રો થોડું ઘણું સમજીને મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો આપવો જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જૂની પેન્શન યોજના મુદ્દે મિત્રો કર્મચારીઓ પેન ડાઉન આંદોલનના મૂડમાં. જૂની પેન્શન યોજના મિત્રો ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સત્તર સપ્ટેમ્બરના રોજ કર્મચારીઓ મિત્રો પેન ડાઉન આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની બેઠક યોજાઈ છે અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા મિત્રો જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સહિતના મુદ્દે આગામી સમયમાં આંદોલનને લઈને મિત્રો બેઠક યોજવામાં આવી છે અને બેઠક બાદ મિત્રો આગળની રણનીતિ ઘડાશે.